પાટણ જિલ્લાની ધારપુર હોસ્પિટલમાં આઉટસોર્સિંગ એજન્સી દ્વારા ક્લાસ 4ના ઘણા કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર ધારપુર મેડિકલ કોલેજમાં છેલ્લા ઘણા સમયથી આઉટસોર્સિંગ એજન્સી એસઆર એન્ટરપ્રાઇઝ દ્વારા કર્મચારીઓનું શોષણ કરવામાં આવે છે અને અનિયમિત પગાર, છેલ્લા 6 મહિનાથી પીએફ પણ જમા કરાવવામાં નથી આવ્યો. પીડિત કર્મચારીઓ દ્વારા જણાવાયું કે કોઈ કર્મચારી આ બાબતે રજૂઆત કરે કે પગાર સ્લીપ માંગે તો લાયકાત નથી એમ બહાનું કરી છૂટા કરી દેવામાં આવે છે. એવામાં ક્લાસ 4ના કર્મચારીઓ જેઓ કોરોનામાં પણ સારું કાર્ય કર્યું હતું, જેઓને ડીન શ્રી ગોસ્વામી યોગેશાનંદ દ્વારા સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા હતા, તેવા લગભગ 28 કર્મચારીઓ જેઓ 10-12 વર્ષથી નોકરી કરતા હતા તેઓને છૂટા કરવામાં આવ્યા છે. જ્યારે લાયકાત નથી તો આ કર્મચારીઓની ભરતી કરવામાં આવી કેવી રીતે અને લાયકાત વગરના કર્મચારીઓનું કોરોના કાળમાં સરસ કામગીરી બાબત સન્માન કેમ? છૂટા થયેલ તમામ કર્મચારી દ્વારા શ્રમ અધિકારી, ડીન સાહેબ, હોસ્પિટલ વહીવટી અધિકારીને દરેકને લેખિતમાં તથા રૂબરૂ જાણ કરવા છતાં કોઈ ન્યાય મળતો નથી. ઉપરથી એસઆર એન્ટરપ્રાઇઝ દ્વારા ધમકી આપવામાં આવે છે, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમને કોઈ ફરક નહીં પડે. અને મહેસાણા ઓફિસે જઈએ ત્યારે જાતિવાચક શબ્દ બોલી અપમાનિત કરવામાં આવતા હોય છે. આ એક પીડિત મહિલા કર્મચારી કુરેજા ગામના વતની ભંગી સોનલબેન દ્વારા જાણવા મળ્યું. એવામાં કુરેજા ગામના વતની ભંગી સોનલબેન દ્વારા શ્રમ અધિકારીની રજૂઆત કરવામાં આવી ત્યારે શ્રમ અધિકારીની પણ મિલીભગત જોવા મળી. તેમના દ્વારા પણ કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી અને એસઆર એન્ટરપ્રાઇઝ દ્વારા ધમકીઓ આપવામાં આવે છે કે તમે અરજીઓ કરો છો, જે કરવું હોય કરો, અમને કોઈ ફરક નહીં પડે, અમારે ઓળખાણ ઉપર સુધી અધિકારીઓની છે, તમે ફલાણા જાતિના, અમારું કંઈ નહીં ઉખાડી શકો. આવા કઠિનાઈવાળા શબ્દ સાંભળી ગત રાત્રે સોનલબેન દ્વારા આત્મવિલોપનનો પ્રયાસ કરવામાં આવ્યો. આ બાબતે અમારી ન્યૂઝ ચેનલ બૌદ્ધિક ભારતને જાણ થતાં તેમની રૂબરૂ મુલાકાત લીધી. વધુ અંતે સોનલબેને જણાવ્યું કે અમને ન્યાય નહીં મળે તો પોતે તેમના સંતાનો સાથે આત્મવિલોપન કરશે, તેની તમામ જવાબદારી હોસ્પિટલ તથા એજન્સીની રહેશે. ખોટી રીતે છૂટા કરેલ પીડિત કર્મચારીઓ દ્વારા જાણવા મુજબ ધારપુર આઉટસોર્સિંગ એજન્સી દ્વારા સરકારના ગાઈડલાઈન મુજબ પગાર ચૂકવાતા નથી. એજન્સી દ્વારા ભરતીઓમાં ભલામણવાળા અને એક બે જાતિના લોકોની જ ભરતી કરવામાં આવે છે. એજન્સી દ્વારા કર્મચારીઓનું શોષણ કરવામાં આવે છે. અનિયમિત પગાર, અનિયમિત પીએફ જમા કરવામાં આવે છે. એજન્સી દ્વારા યુનિફોર્મના નામે પૈસા લઈ લેવામાં આવ્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈ કર્મચારીને યુનિફોર્મ આપવામાં આવ્યો નથી. એજન્સી દ્વારા નિયમ પદ્ધતિસર ભરતીઓ કરવામાં આવતી નથી. ધારપુર એસઆર આઉટસોર્સિંગ એજન્સીથી કર્મચારીઓ ત્રાહિમામ પોકારી ગયા છે. તહેવાર હોવા છતાં હજુ સુધી કર્મચારીઓનો પગાર ચૂકવવામાં આવ્યો નથી કે હજુ સુધી કોઈ પગાર વધારો કરવામાં આવ્યો નથી. કર્મચારીઓ દ્વારા શ્રમ અધિકારી, હોસ્પિટલના વહીવટી અધિકારી તમામને લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ પણ યોગ્ય નિર્ણય કરવામાં આવ્યો નથી.
એક બાજુ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર લોકોને રોજગાર આપવાનો પ્રયાસ કરે છે, તો બીજી બાજુ ધારપુર હોસ્પિટલમાં આઉટસોર્સિંગ એજન્સી દ્વારા ગરીબોને આપેલી રોજગાર ખોટી રીતે છીનવી લેવામાં આવે છે.
અને હું 5 વર્ષથી મેડિકલમાં નોકરી કરતી હતી અને અમારે બહાનું કાઢીને લાયકાત માગીને અમને નોકરીમાં છૂટા કર્યા. તે બાબતે મેં આગળ અધિકાર પેલો શ્રમમાં એ બધે મેં અરજી કરી. એ બાબતે પછી બોલો.
બોલો.
જે તે એજન્સીને અરજી કરી અને અમારા લાયકાત માગી, કોઈ અમને ન્યાય ન મળ્યો. અને મેડિકલની અંદર ઘણા લોકો એવા છે જેને કોઈ લાયકાત નથી, છતાં પણ અંદર કામ કરે છે. એ એજન્સીને પણ જાણ કરી અને અમે ત્યાં ગયા ત્યારે અમને અપમાનિત કર્યા અને અશબ્દ બોલ્યા. અમને એજન્સીવાળાએ અમને અપમાનિત કર્યા અને જાતિ વિરુદ્ધ અશબ્દ કરી અમને કાઢી મૂક્યા.
હા, બોલો સાહેબ.
શું કહેતા હતા?
સુસાઇડનું રાતે કરવાની કોશિશ કરી હતી.
ચોકન?
ઘરે ને ઘરે એરપોર્ટનો મારો તો હું એટલે પતવાનો થઈને ગતી જાય.
એવું. કઈ જગ્યાએ?
ઘેર જ, આપણા ઘેર જ, ભૂલી જાય.
એવું.
હમ.
તે શું કીધું એજન્સી છૂટા કરે એમને જવાબ આલો કે?
એ ના, કોઈ જવાબ નહીં.
એવું. છૂટા કરવાનું કારણ તો પૂછવું હતું.
એ કે 10 પાસનું પેલું શું કહેવાય કે 10 પાસ હોય તો રાખવાના.
અને બીજા કર્મચારીએ કોઈ છૂટા કર્યા?
બાકી નહીં કે. બીજા અમારે લગભગ કેટલાય જણા અમારી અંદર તો કેટલાય જણા હતા ખાસ.
અને બીજા કોઈ કર્મચારીને એવા લીધા છે કે જેને લાયકાત ના હોય નોકરી કરતા એવા?
એવા જે દેખાતા હતા એમને કોલેજમાં ઘાલી દીધા.
એવું.
હમ.
એ કઈ સમાજના હતા?
એ બધા ફરતા જ હતા.
એવું. હા.
રિપોર્ટર મૌલિક મોતિયા, Bauddhik Bharat, પાટણ.